હેલો દોસ્તો, કેમ છો? મજામાં જ હશે. તો આજે આપણે બનાવવાના છે ખાગા માછલીનું શાક. તો તમે જોઈ શકો છો કે મેં ખાગા માછલીને નાના નાના ટુકડા કરી ને લઈ લીધા છે ને 3થી 4 વાર પાણીમાં ધોઈ લીધા છે ને એકદમ ફ્રેશ માછલી આપણે લઈને આજ માર્કેટથી આવ્યા છે. તો તમે જોઈ શકો છો કે આપણે ખાગા માછલીનું શાક આજે બનાવવાના છીએ. તો સૌ પ્રથમ આપણે પહેલાં કઢાઈ લીધી છે અને કઢાઈમાં તેલ આપણે થોડુંક લઈ લીધું છે. તો હવે આપણું તેલ થોડુંક ગરમ થાય એટલે આપણે એમાં વઘાર માટે પહેલાં બાદિયા નાખવાના છે. તો મેં 3-4 બાદિયાના પીસ લીધા છે ને 1-2 આપણે પત્તા નાખી દીધા છે કે જેના કારણે આપણે ખાગા માછલીનો સ્વાદ સારો આવે. અને 5-6 દાણા મેથી લીધી છે. તો ખાગા માછલીમાં મેથી નાખવાથી ખાગા માછલીનું શાક સારું બને છે અને ટેસ્ટમાં યુનિક લાગે છે. તો હોટલ જેવું ખાગા માછલીનું શાક બનાવવા માટે તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે હવે આદુ અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે કે જેના કારણે વઘાર સારો બને અને ટેસ્ટમાં પણ સારો લાગે. અને હવે આપણે આને થોડોક હલાવી લેવાનું છે. હલાવી લીધા પછી આપણે મેં 2 કરી ડુંગળી લઈ લીધી છે કે જે ડુંગળી આપણે આ રીતે હલાવવાની છે જ્યાં સુધી ડુંગળી આપણી લાલ થોડીક ન થઈ જાય ત્યાં સુધી. ધીમે ધીમે તમે જોઈ શકો છો ડુંગળી, આદુ, લસણ એકદમ આપણું પાકી ગયું છે. તો હવે એ પાકી ગયા પછી આપણે ટમેટાં નાખી દેવાના છે કે જે મેં આ રીતે નાની કટિંગ કરીને રાખ્યા છે. તમે એની ગ્રેવી પણ બનાવી શકો અને આખા પણ ટુકડા કરીને નાખી શકો. તો ડુંગળીની અને ટમેટાની ગ્રેવી કરીને પણ તમે એડ કરી શકો છો. તો હવે આપણે ગ્રેવી સારી રીતે પાકી જાય પછી આપણે એમાં સપટી મીઠું લીધું છે જે સ્વાદ અનુસાર તમે નાખી શકો છો. અને પછી આપણે હળદર નાખી દઈશું 1 ચમચી, કે એનાથી આપણું શાકમાં હળદર મીઠું સારી રીતે થઈ જાય. પછી આપણે ગરમ મસાલો નાખવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં ગરમ મસાલો આપણે એડ કરી દીધો છે. ગરમ મસાલો એડ કરી દીધા પછી ધાણા જીરું નાખ્યું છે. ને ધાણા જીરું તમે શાક બની ગયા પછી પણ નાખી શકો ને આની જોડે પણ નાખી શકો. તો હવે આપણે હળદર નાખીને ફરીથી હલાવી નાખ્યું.
તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ધીમા ગેસ ઉપર બનાવવાનું છે, પણ હું ચૂલા ઉપર બનાવું છું એટલા માટે આપણે લાકડા થોડાક બહાર કાઢી લેશું. અને હવે આપણે આ આમલીનું પાણી બનાવીને મેં રાખી લીધું છે કે જેના કારણે ખાગા માછલીનું શાક બેસ્ટ બને, સ્વાદમાં સારું લાગે અને ખાવામાં પણ યુનિક લાગે. કારણ કે ફ્રેશ માછલી છે ને, તો એમાં આમલીનું પાણી એડ કરવાથી સારું બની જાય. તો હવે આપણે થોડોક તાપથી પકવી લેશું ને પકવી લીધા પછી આપણે એની ઉપર થોડીક કસ્તુરી મેથી લઈ લેવું. તો તમે જોઈ શકો છો કસ્તુરી મેથી. તો કસ્તુરી મેથીને પહેલાં આપણે બે હાથ વડે નાના નાના સોરીને આ રીતના ટુકડા કરીને નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં કસ્તુરી મેથી એડ કરી લીધી છે. હવે ફરીવાર આપણે હલાવી લઈશું. તો આ રીતે આપણે હલાવતું રહેવાનું છે ને તમે જોઈ શકો છો કે અમારી ગ્રેવી એકદમ સારી, યુનિક અને મસાલાથી ભરપૂર બની ગઈ છે. જો તમને આવા વિડીયો માછલીના જોવા ગમતા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય માતાજી અથવા તમારે કઈ માછલીનું શાક જોવું છે એનું કમેન્ટ કરી દેજો. તો હવે આપણે ધોયેલી કટકી લીધી છે ખાગાની, એ આપણે કટકીના પીસ મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કેવા મોટા મોટા કટિંગ કરીને મેં પીસ લઈ લીધા છે. ને આ માછલી ખાવામાં એટલી સ્વાદિષ્ટ બની હતી ને કે તમે વાત ના કરો. ને જોઈ શકો છો તમે મિત્રો કે સારામાં સારી કટકીના પીસ છે, ફ્રેશ માછલી છે અને માર્કેટથી હું લઈને આવ્યો હતો. તો આજે એમ થયું કે વિડીયો બનાવીને તમને પણ શીખવાડી દઉં કે આ માછલીનું યુનિક રીતે શાક કઈ રીતે બને. તો તેમાં આ રેસીપીમાં બેસ્ટ ભાગ એ જ છે કે જે આપણે આમલીનું પાણી એડ કરીએ ને એનાથી ખાગા માછલીનો સ્વાદ સારો આવે અને ગ્રેવી સારી બને અને ઘાટો રસાઓ પણ બને છે. અને તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી સાથે આપણા પીસ એકદમ બની ગયા છે. ને હવે આપણે આમાં થોડું ઘણું પાણી એડ કરી દઈશું, જેના કારણે આપણે જે આ ખાગા માછલીને છે ને પાકવા માટે ફ્રેશ માછલી છે એટલા માટે પાણી નાખવું પડે છે અને જરૂરિયાત પ્રમાણે તમારે પાણી નાખવાનું રહેશે કે જેના કારણે એ એનું માંસ છે એ એકદમ પાકીને સારી ક્વોલિટીમાં સડી જાય. તો આપણે એને પાકવા માટે પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે એની ઉપર ધાણા નાખી દઈશું શાક પાકી ગયા પછી, બરાબર. તો હજી આપણે થોડોક સમય એને ધાણા નાખી અને ફરીવાર પકવી લેશું. અંદાજે એક એક મિનિટ જેવું તમારે પકવવાનું ને પછી તમને અંદાજો આવી જાય કે હવે પાકી ગયો છે તો આપણે સબ્જીને કાઢી લેવાનું. ફરીવાર આ રીતે આપણે એડ કરી ધાણા ને પછી ધીમે ધીમે હલાવતું રહેવાનું.
હલાવી લીધા પછી થોડુંક ટાઈમ સડવા દેવાનું. તમે જોઈ શકો છો, મેં એક પીસ લઈ લીધું છે અને બતાવીને તમને બતાવું છું કેવું સારું બન્યું છે. તો હવે આપણે સબ્જી આપણી તૈયાર થઈ ગઈ છે ઘાટા રસાવાળી. તો હવે આપણે એક થાળીમાં કાઢી લઈએ. તમે આ માછલીને રોટલી જોડે, રોટલા જોડે અને ભાત જોડે પણ ખાઈ શકો, જેના કારણે આપણે ભાતમાં ટેસ્ટ સારો આવે. ને તમે જોઈ શકો છો મિત્રો, રસો કેવો સારો બન્યો છે. જોશો મિત્રો, રસો કેવો સારો બન્યો છે. જો તમને આ